હેલો એવરીવન, તો વાગ્યા છે સાંજના 6:45 અને પહેલાં તો ગુડ ઇવનિંગ. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે 6:45 વાગે. Back to my YouTube channel, સ્વાગત છે તમારું બધાનું હંમેશા પપ્પાના મસ્ત મજાના સ્વીટ હોમમાં. તો બસ ટકોર કર્યા વગર હાયલા જાઓ. 6:45 થયા છે અને બસ હું તમને બતાવું, મેં આગળ કપડાં ધોયા. બાય the way, અંધારું છે આપણે નેટલા. તો બસ તમને બતાવું કપડાં ધોવા. સવારે શું છે કે મોડી આજે બધા ધોયા મેં કપડાં, કેટલા બધા ધોયા, બધા ધોયા કપડાં. અને 4:45 વાગે મને નીંદર, કારણ કે મચ્છર બહુ જ હતા, ઊંઘ જ નથી, બહુ ભટકાવા, કેટલી અગરબત્તી પેટાઈ પણ ઊંઘ ન આવી. એટલે 4:45 નીંદર આવી, પણ 7, 7:30 પાણી આવી જાય એટલે 7 વાગે ઉઠવું પડે. 7 વાગે ઉઠી ગઈ હતી એટલે થોડું થોડું માથું દુખતું હતું, એટલે બ્લોગ કાંઈ સ્ટાર્ટ થયો નહીં. અને સવારે તે બીજા બધા કામ હતા એટલે કપડાં રહી ગયા હતા. તો બસ 5:30 ધોવા બેઠી, ધોઈને ઊભી થઈ એટલે સાંજ થઈ ગઈ. બાય the way, સાંજે સંધ્યા ટાણું કહેવાય આમ તો આ કપડાં ન ધોવાય, પણ હું બેઠી હતી ક્યારની, બસ હમણાં સુઈકવા જ છે એટલે સંધ્યા ટાણે આ કામ ન કરાય, પણ કાંઈ વાંધો નહીં, હવે થઈ ગયું થઈ ગયું. કાલથી પોતાય ધોઈને હજી સુકવા છે, ભીના જ છે. બાય અહીંયા ધ્યાન રાખવું પડે, જો પડ્યા ને તો આ બધો ખૂણો છે ને આ તો લાગી જાય, માથાના બે ભાગ થઈ જાય. તો બસ હવે થોડીક વાઇટું કરવાની છે દિયાબત્તી, તો એવું કરું, મારી સાથે બન્યા રહેજો. તમને નથી ગમતું ને અમે સપ્પા વગર. તો બસ હવે રાતના 10 વાગે આવી જશે, પછી આપણે મળશું. ત્યાં સુધી મારી સાથે રહ્યો. ચલો વાઇટ કરી લઉં. તો ગાઈસ, 9માં 10 કમ છે, ઓછી છે. અને બાય the way, મારે તમને એક વાત શેર કરવી છે કે અમારું ફ્રીજ ભાઈ બીમાર પડી ગયા છે. તો લાગે છે તો તમને એટીકેટીમાં સરસ મજાનું, પણ શું છે કે લાઇટ ચાલુ થાય છે, બરફ પણ જામે જ છે. અત્યારે કાંઈ જામેલો નથી, અત્યારે તો હું જામી ગઈ છું. તો આમ તો બધું એટીકેટીમાં જ છે, કાંઈ વાંટાના ટન જ છે, પણ શું છે કે ચાલુ ને આમ ઠંડુ નથી થતું. હવે આમાં શું પ્રોબ્લેમ છે કોને ખબર, બતાવવું પડશે. હવે 4-5 દિવસથી આમ છે, આમ તો ઓલરેડી છે, કાંઈ કહેવાપણું નથી આવ્યું આમાં, ડાયો ડમરું છે, પણ હમણાં કંઈક મિસ્ટેક આમાં આવી ગઈ છે, બંધ છે. મને તો એમ લાગે છે બૈરું મળવા વયું ગયું લાગે છે ઘર બહાર મૂકીને. બતાવવું પડશે. ઠંડુ કાંઈ નથી થતું અને આમ જો ચાલુય નથી, આમ ચાલુ છે, આમ ચાલુ નથી.
શું પ્રોબ્લેમ છે, શું દુખે છે પેટમાં કે માથું, કોને ખબર, દવાખાને લઈ જવું પડશે. तो गाइस यहाँ पे मैंने आटा गूंद लिया है जीरा राइस का। जीरा आपको दिख रहा होगा। उफ, जीरा राइस नहीं बट जीरा परोठा। તો ફ્રેન્ડ્સ, મેં લોટ બાંધી દીધો છે, ડો તૈયાર થઈ ગયો છે. હવે યારે 10 મિનિટ રેસ્ટ આપે પછી એ ફટાફટ હું જીરા પરોઠા બનાવી નાખું ગરમ ગરમ. આવી જજો જમવા. તો ગાઈસ, અહીંયા મારું છેલ્લું પરોઠું રહ્યું છે મસ્ત મજાનું. તો આપણે આને હવે શેકી લઈએ મસ્ત મજાનું. તો ભાઈ, ગરમા ગરમ પરોઠું અને ચા સાથે ખાવું હોય તો આવી જાજો મસ્ત મજાના. એક હાથે ફ્રેન્ડ્સ બહુ ફાવતું નથી. મસ્ત મજાના મારા એકદમ જીરા પરોઠા થઈ ગયા તૈયાર. હવે ચા મૂકવાની છે. તો ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ જમવા. મસ્ત મજાના મારા અહીંયા પરોઠા થઈ ગયા છે. હવે હું ચા મૂકી દઉં. ગાઈસ, ઉમેશ પપ્પાએ મસ્ત મજાની ખરીદી કરી છે, વોચ લીધી જ. બાય the way છે મસ્ત, પણ આ ઊંધી દેખાય છે. તમને બરાબર દેખાય? આમ રાખો તો હવે બરાબર દેખાય. 10:45 થઈ છે, 11માં 10 કમ. તો ફ્રેન્ડ્સ, મોડલ છે ને મસ્ત મજાનું, પટ્ટોય બાકી એમ છે, મસ્ત છે. ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ. ઘડિયાળ બાકી એમ લાવ્યા છે ટનાટન, હાથમાં ભળે છે એવી. જમી લીધું ને? બસ થઈ. હેલો એવરીવન, તો વાગ્યા છે 9:15 અને કિચનની મહારાણી જાય છે કિચનમાં. તો ભાઈ, કિચનની મહારાણી ક્યાં જાય કિચનમાં? તો ભાઈ, રસોઈ તો મારી થઈ ગઈ છે. મેં જીરા પરાઠા કર્યા હતા અને ફોન સેટઅપમાં મૂકો. પણ ભાઈ, હા, બધાને હવની જગ્યા બહુ ગમતી ફાવે, બધાને સૌસોની જગ્યામાં જ ફાવે, તો આને ત્યાં ફાવે છે. તો પરોઠા થઈ ગયા છે અને બસ મરચાં વઘારશે. ચા ઉમેશ પપ્પા આવે ત્યારે. ભાઈ દે ઉમેશ પપ્પાને તો એને જોબ મળી છે, તો ત્યાંના સર અને મેડમ છે બહુ જ સારા છે કે દાદા, તમારે કાંઈ કામ કરવાનું નથી, તમે હલકું ફુલકું કામ કરો, ખાલી દેખરેખ રાખવાની. બાકી છોકરાઓ તો ના પાડતા હતા કે પપ્પા તમારે નથી કરવું, તો નોકરી કાંઈ નથી કરી. પણ એ ઉમેશ પપ્પાને કહેવું એમ છે કે મને ઘરમાં ટાઈમ નથી જતો અને એમ કહે છે કે હું ખાઈ ખાઈ છે ને બટેટાવડા જેવો થઈ જઈશ માર જેવો, એટલે એનો ટાઈમ નથી જતો. આમ થાય ઘરમાં ટાઈમ આપણા લેડીસો ન જાય, આપણે તો આખી જિંદગી ઘરમાં કાઢી નાખીએ તો આપણે કશું થાય નહીં. તો તોય આપણે તો તાજા ને માજા ને ગોળ મટોલ બટેટાવાળા છે નહીં, બટેટાવાળા છે ને ગુલાબજાંબુ જેવા, તોય આપણે લેવી સેવા હોઈએ. તો ઉમેશ આપવાનો ટાઈમ નથી જતો એટલે નોકરી ચાલુ કરી. બસ હવે જ્યાં સુધી એને મજા આવશે, મોજ પડશે ત્યાં સુધી કરશે, પછી પાછા તો આપણે રેગ્યુલર એને જોવાના જ છે. તો છોકરાઓએ એમ કહ્યું કે પપ્પાને જ્યાં મજા આવે ત્યાં આમ ભલે કામ કરે. તો બે બગસરા અમે રહેતા ને તો ત્યાં મોમાઈમાના મંદિર જતા, અમારા મંદિર જતા, એનું ફ્રેન્ડ સર્કલ હતું ત્યાં એ જતો, એને જ જતો, પણ અહીંયા એને મજા આવી ગઈ. અને શું છે કે બધા જે ઓલા હોય ને કામ કરવા જે કરે છે, જોબ કરે છે, એની સાથે બધા છોકરાઓ છોકરીઓ બીજા એનો સ્વભાવ બહુ સારો છે, દાદા દાદા કરતા, એટલે એને મજા આવે છે. તો બસ એની મજા કરે છે. અને અમારું ફ્રીજ બીમાર પડી ગયું છે, કોણ જાણે શું થયું છે, મને લાગે છે એના બૈરા હારે એના સાસરે ગયું લાગે છે, બતાવવું પડશે શું બીમારી છે. આમ તો એટીકેટીમાં છે પણ હે ચાલો મરચાં વઘારી લઉં, પછી ઉમેશ આપા સાથે મળવું છે ને આપણે, મળે કે જાતા નહીં હો. હા ચલો પેલા મારા મરચાં વઘારી લઉં. ખાવા છે મરચાં કોઈને? નહીં.